હલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલ LP Mer Vlogsમાં. બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ. તો મિત્રો જો આપણે વાડીએ આજે આવી ગયા છીએ અને આજે મારા બા રસોઈ બનાવવાના છે સાંજની. તો શું બનાવવાના છે તે આપણે જોઈશું અને મારા બાને પૂછ્યું કે શું શું બનાવવાના છે. ખૂબ જ મજા આવશે મિત્રો, જોડાઈ રહીજો.
હમ
દેશી આપણું રસોડું છે વાડીએ ગામડાનું, તો બધા મિત્રોને વિનંતી કે વિડીયોમાં જોડાઈ રહીજો. તો મારા બા બેસી ગયા છે અહીંયા, તો આપણે એને મળશું અને પૂછ્યું.
ભજીયા બનાવવાના.
તો મિત્રો જો મારા બા લાકડા લઈને આવે છે, હાથીયું લઈને આવે છે રસોઈ બનાવવા માટે.
ના,
આજે આ કંઈક પ્રોગ્રામ છે બા, શું બા બનાવવાના હો?
આજ ભજીયા.
ભજીયા.
હમ હા હા,
આ બટાટાની પતરી કરી નાખી લાગે. તો બટાટાની પતરી થઈ ગઈ છે અને અહીંયા ચણાનો લોટ રેડી થઈ ગયો છે.
લોટ થઈ ગયો અને આમાં તેલ આવે.
તેલ તેલ નખાઈ ગયું રેડી.
હમ હમ હા હા, રેડી રેડી.
ભજીયા બનશે અને સાંજે સાંજનું વાળુનું જો અમે આવ્યા છે એટલે મારા મારા બાપુ બેસી ગયા છે ને વાવણી વવાઈ ગઈ છે.
હમણાં બની. હા, ચટણી, બાજરાના રોટલા.
જો ધીમે ધીમે લીલોતરી થવા માંડી છે.
સમજ્યા?
જો વાદળા પણ મસ્ત થઈ ગયા છે.
બાજરાના
આ વરસાદ આવે એવું થઈ ગયું છે.
રીંગણાનું શાક કરવું.
રીંગણાનું શાક કઢી કઢી કરી નાખો ચાલે.
કઢી કરવી કઢી, હું કઢી.
કઢી કરી કઢી રામ બનાવે સુપર મરબા.
હમ હમ
તમે એકવાર ખાઓ એટલે બીજી વાર તમને એમ થાય કે
લીમડાના પાન છે, લીંબુ છે, સમજ્યા? હું તેલ કાઢવા જાઉં,
હમ તેલ કાઢતા હો.
બનાવું છું ભજીયા બનાવી આવી.
જો તેલ નખાઈ ગયું છે, હમણાં તેલ આવે એટલે ભજીયા બનશે.
હમ હમ એટલે કડાઈ નીટ મીટ તપેલું મેં કઢાઈ કરવી પડે, તપેલું ઓલું કરવું જોઈએ.
બા તમે રોટલા બનાવ્યા હતા ને ઘઉંના, એ બધા બહુ જોયા, બહુ વખાણ્યા હો.
હા, પણ કેવા આમ પડવાળા.
પડવાળા
હા
બધા પૂછતા હતા બધા કે ભાઈ સુપર બનાયા હે.
હા હા, સારું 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 ભાઈ.
એક દી આપણે આખો વિડીયો એવો બનાવવા, તમે ઘઉંનો લોટ બાંધો નાખીને તે રોટલો બની જાય કામ સુધી.
હા, ખવાય. અત્યારે તો બાજરાનો કરી.
હા, એટલે આપણે દર્શક મિત્રો બધા ને શીખી જાય તમારી જૂની સિસ્ટમનું.
હા હા હા, શીખી જાય હો ભાઈ.
હા, વરસાદ આ બાજુ આવતો લાગે જો.
હા, ત્યાં બાપા છે
આ બધું સાટા હે
છાંટા હોય ભલે. એ એ જ નાખ્યું બેટા, એ તો એવું ભગવાન.
આવ્યું ભગવાનનું. જો મારા બા પેલું રોટલી બનાવે તો ભગવાનની પહેલાં, ભજીયું બનાવે તો ભગવાનનું.
હમ હા, ભળાઈ ગયું હો ભાઈ.
જો ભગવાનનું તળાઈ ગયું છે. જો
સીતારામ, જમવા આવી જાવ.
જો મારા બા હંમેશા મોજમાં જ હોય કાબા,
હાવ, આપણે ભગવાનની દયા છે, એ તો કાલની ખબર નથી માં.
દયા છે, કાલની ખબર નથી.
અંધારું પડે છે ને બટા, આજકાલ હું કડાઈ નથી લીધી એટલે ઓલી કળાય તે પેલામાં ન કળાય.
ના ના, હમણાં ભજીયા.
આવે તો આવે, નહીં આવે. ભાઈ ફોન તો કરતો ઓલો બાપુ હે અંધવા પડ્યો હો ભાઈ.
હમ
હવે હમણાં લઈ લઈ ભગવાનનો. હવે આમાં આવે ને, આવે આવે આવે.
આવે આવે થઈ ગયા.
હો ઉતારું છું, થઈ ગયા ભાઈ હવે.
જો આમાં મિત્રો અમારે દેશી સ્ટાઇલથી ભજીયા બનાવશે,
હમ હમ
દેશી ચૂલામાં લાકડાથી. અને તે પેલામાં મારા ભાઈ બનાવ્યા ભજીયા.
હા ઉતરી ગયા કઈ. આ તાર બાપને એટલા વાર ઉઠકે કેમ આપણને કેમ નહીં આવતા હોય તાર?
<laughs> પછી હવે એ બધું
આવી ગયા આવી ગયા આવી ગયા.
આવો આવો આવો.
ભળાય શક નહીં તારે એમાં તો એવી નકર ફેરવી નાખું.
હમ હમ ના ના,
મેં ધોવું નહીં, પછી આમાં આમાં ઓલો થઈ જાય કઢે એટલે.
કઢી કરશે હમણાં મસ્તીની કઢી રામ.
હા બધા સાચી જો સડી ગયા છે ને, કસા નથી ને. હા સાચી દો.
લાવો એક સાચી જઈ.
હાલો મિત્રો પી
હલો મિત્રો, ગરમ ગરમ ભજીયા ટેસ્ટ કરવા.
કસા રહ્યા હોય પાછા નાખું. કસા છે?
ખાસા નથી, સાચી જવો જોઈએ
હા હા
છે ને થોડું.
સડી ગયા છે ને નાખું પાછા.
હમ છોડે તો જા હે.
લ્યો અત્યારે ખખડાય થયા.
તો મિત્રો વરસાદ થઈ ગયો એટલે મસ્ત લીલું ઘાસ ઉગી નીકળ્યું છે, જે બરુડી કે અમારે વાવણી થઈ કે જો વાવી દીધું છે. આ મરચી છે અને આમાં મગફળી વવાઈ ગઈ છે.
મારા બાપુ બેસી ગયા.
હમ
તો ભાઈ આપણા મિત્રો બધા બહુ જોવે તમારા વિડીયા, કીર્તનના બહુ જોવે, રોટલા બનાવ્યા હોય.
કીર્તનનાથ ભાઈ આમ ગામમાં મતે ઓલી દિવાળી આવી હતી એક કે પરામાં રહેશે ધનકી ભગાઈ એવું તો કે આ કોણ કે કરતાળ વગાડે છે?
હા હા,
તે પછી મારા છોકરાને કીધું કે ઓલા મામી છે કે આવું છે કે નાખ.
ના ખબર તો
હા નાખ, થોડાક નાખ ઓલા ભાંઠા, તને ધુવાડો લાગશે ભાઈ.
ધુવાડો
બસ
બાકસ કરો.
બાકસ બાકસ
બસ બસ, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું
જો આટલા ભજીયા બની ગયા છે. હવે આટલો જે છે જે ચણાનો લોટ,
છે. પછી રોટલો બનાવું બાજરાનો.
પછી રોટલો બાજરાનો બનશે. કેવા થયા ભાઈ?
મસ્ત.
મસ્ત થયા ને મોટા બાના ભજીયા બનાવેલા. અમારા ભાઈઓ ભાઈ કહે છે સુપર ચા છે. જો ભજીયા થઈ જાય ને કઢી બનાવી છે મોટા બા.
એક છે
તો મિત્રો જો ભજીયા રેડી થઈ ગયા છે, પછી હવે કઢી બનાવીશું.
થઈ ગયા કઢી.
એટલે ભજીયા હારે કઢી ખાવાની મજા આવે. મારબાની કઢી તમને ક્યાંય ખાવા ન મળે એવી મસ્ત દેશી સ્ટાઇલથી સુપર કઢી બનાવે છે, જે સુધી મેં બીજી ક્યાંય જોઈ નથી એવી કઢી, એવી મસ્ત બનાવે. કાબા
હમ હમ
પણ કઈ રીતે બનાવે એ કીજો, એટલે અમારા બધા મિત્રો જોવે અને શીખે જૂની સ્ટાઇલથી તમારી કઢી બનાવવાની રીત.
હો હો
અમારા ભાઈઓ ભજીયા બહુ મસ્ત લાગ્યા લાગે, વારે વારે આવે છે લેવા.
હા તે પણ વાત વાટક્યામ લે ને, વાટક્યો લે ને પણ
એ ગરમ ગરમ મજા આવે કા ભાઈઓ, ગરમ ગરમ મજા આવે ભજીયા ખાવાની.
વિરાજ
આપણે આ ભજીયાનો પ્રોગ્રામનો વિડીયો અહીંયા પૂરો કરી, દેશી જે રસોઈની સ્ટાઇલથી બનાવ્યું છે. તો બધા મિત્રોનો ખાસ વિનંતી કે હવે પછીનો જે આપણે વિડીયો આવશે એમાં બાએ કઢી બનાવી એની રીત સંપૂર્ણ માહિતી દેશી સ્ટાઇલથી તમને બતાવવામાં આવશે. તો અહીંયા વિડીયો પૂરો કરું છું. બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
જય માતાજી, રામ જય શ્રી રામ, જય માતાજી.
વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો. કયો બા, વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો.
કેમ વિડીયાને લાઈક કરજો કરજો
લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો, કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.